36 દિવસ બાદ ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો ઉપર મતદાન યોજાવાનું છે, ત્યારે આપની ચેનલ એબીપી અસ્મિતાના ખાસ અહેવાલ ગુજરાતના મૂડમાં આજે વાત વડોદરા અને Jamnagar જિલ્લાની કરીએ. રાજ્યની હાલની રાજકીય પરિસ્થિતિઓ, એકબીજાના પક્ષમાં થતી નેતાઓની કૂદાકૂદી સહિતના મુદ્દે ગુજરાતની જનતાનો શું છે મત, આવો જાણીએ આ ખાસ અહેવાલમાં.
લોકસભાની ચૂંટણીઓ છે તે હવે ગુજરાતમાં યોજાવવાને ગણતરીના દિવસો છે. જેમ જેમ દિવસો નજીક આવશે તેમ તેમ ચૂંટણીનો માહોલ છે તે બનતો જશે, પરંતુ મતદારો છે તેમના મનમાં શું વાત ચાલી રહી છે તે જાણવાનો આજે આપણે Jamnagarથી પ્રયાસ કરીશું. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, તેમની સાથે આપણે વાત કરીશું. લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમને ખ્યાલ જ હશે. તમે શું માનો છો, લોકસભાની જે ચૂંટણી છે તેમાં જ્ઞાતિવાદ છે એના ફેક્ટર ઉપર કેવી રીતના ટિકિટોનું વિતરણ કરવામાં આવે છે, આપ એવું માનો છો?
હા, જરૂર, જ્ઞાતિવાદ તો છે જ. તમે હમણાંના જોવો તો કાજલબેન હિન્દુસ્તાનીનું નિવેદન છે પાટીદાર સમાજનું, પછી ક્ષત્રિય સમાજ વિશેનું નિવેદન છે રૂપાલા સાહેબનું. તો વિવિધ જે નિવેદનો આવે છે એના ઉપરથી એવું અમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં જ્ઞાતિવાદ તો છે જ, અને એના કારણે એ પ્રમાણે ટિકિટની ફાળવણી થાય છે એવું લાગે છે.
કાકા, તમે એક મતદાર તરીકે શું માનો છો, જે રીતે ટિકિટોની રાજકીય પક્ષો, કોઈ પણ રાજકીય પક્ષો, આપણે કોઈ પક્ષની વાત નથી કરતા, જે રીતે ટિકિટોનું વિતરણ થતું હોય એ ટિકિટોનું વિતરણ છે એ જ્ઞાતિઓને જોઈને જ, જ્ઞાતિવાદ આધારિત જ ટિકિટ છે અને જ્ઞાતિવાદ આધારિત જ રાજકારણ ચાલે છે એવું આપ માનો છો?
ખાસ કરીને ગુજરાતની અંદર રાજપૂત સમાજને એટલો બધો ભાજપે અન્યાય કર્યો છે. મારું નામ કિશોરસિંહ કાનાજી જાડેજા, દેવભૂમિ જિલ્લો ખીદડ મારું ગામ. અમે આજ દી સુધી ભાજપની સાથે રહેલા છીએ, પણ ભાજપ પક્ષે રાજસ્થાન, ગુજરાત, એમપી એવા 7-8 રાજ્યમાં અમને અન્યાય કર્યો છે. આમ તો હિન્દુસ્તાન લેવલે અન્યાય કર્યો છે. એટલે અમે ખાસ કરીને રાજપૂતો જેટલા બને એટલા ભાજપની વિરુદ્ધમાં મત આપશું અને એ અમારો રોષ છે. એ આખો સૌરાષ્ટ્ર લેવલે, ગુજરાત લેવલે અમારા રાજપૂતોમાં રોષ છે. અમારા રાજપૂતોના મત બીજેપીથી વિરુદ્ધમાં પડવાના છે.
તમે શું માનો છો મતદાર તરીકે, જે રીતના અત્યારના છેલ્લા કેટલાક સમયમાં આપણે ગુજરાતમાં જોયું તો કોંગ્રેસમાંથી લગભગ મોટા ભાગના નેતાઓ છે તે ભાજપમાં ચાલ્યા ગયા, તો આ રીતે પક્ષની અત્યારના કોંગ્રેસની સ્થિતિ, તો હવે આ રીતના આપને શું લાગે છે, આ વનવે થઈ જશે કે કેવી રીતના છે? આપ એક મતદાર તરીકે શું માનો છો?
મારું મતદાર તરીકે માનવાનું છે, છેલ્લા ઘણા સમયથી જે રીતે જ્ઞાતિવાદની અંદર ભાગલા પડાવી અને જે રીતે રાજકારણ થઈ રહ્યું છે, મારા મત મુજબ, મારી જાણકારી મુજબ ખરેખર ગુજરાતની અંદર અને એક સારી પાર્ટી તરીકે જે ભાજપ ઘણા સમયથી એ ગુજરાતમાં અને કેન્દ્રમાં જે રીતે સરકાર હલાવે છે, પણ છેલ્લે આ મત માટેની જે આ રાજકારણ છે એ મારી એક બ્રહ્મ સમાજના આગેવાન તરીકે મને યોગ્ય લાગતું નથી.
ઓકે, તમે કાકા એવું માનો છો આ વખતની જે ચૂંટણી છે લોકસભાની, એમાં કોંગ્રેસે અને આમ આદમી પાર્ટીએ એ બે ગઠબંધન કરી લીધું છે, એનાથી આપ શું માનો છો, ફાયદો શું થાય અને નુકસાન શું થાય?
આમાં ખરેખર નુકસાની તો એ છે ભાઈ કે આ ભાજપવાળાની મોટામાં મોટી એ ભૂલ છે કે આ કોંગ્રેસવાળાને જે ભરતી કરે છે ને એ મોટામાં મોટી ભાજપને નુકસાની થાય. જેમ જેમ આ ભાજપે કોંગ્રેસવાળાને ખેંચી ખેંચીને લઈ આવે છે, દબાણ કરે છે અને રાજકીય દબાણ કરે છે અને કોઈ ગમે બીજામાં દબાણ કરે છે, ધંધા રીતે દબાણ કરે છે, એટલે બધાને ખેંચી ખેંચીને ખરેખર મોટામાં મોટી નુકસાની હોય ને તો એ છે. ને બીજા નંબરમાં આ રૂપાલા સાહેબને ટિકિટ આપીને ખરેખર હાવ ખોટી આપી કે રૂપાલા સાહેબને બધા એમ કહે છે પબ્લિકને ગમે છે તો પબ્લિક તાળીઓ વગાડે છે, પણ જેટલા રૂપાલા સાહેબ જે બોલે છે ને એ કાયમી ભાંગડા જ વાટે છે. રૂપાલા સાહેબ અત્યાર સુધી કોઈ સારું વક્તા તરીકે સારું કોઈ રાજકારણનું બોલ્યા જ નથી. પબ્લિકને મજા આવે એવા ભાંગડા વાટે ને બધા તાળીઓ વગાડે, બીજી ગિનાતીને મજા કરાવે, આ કરાવે. આને ખરેખર રૂપાલા સાહેબને ટિકિટ કાપી અને ત્યાં કુંડારિયા સાહેબને કોઈ પણને આપી દે ને તો બધી વસ્તુ આમાં કોઈ નથી કુંભાર નથી કાંઈ, ગુજરાતમાં હાવ શાંતિ થઈ જાય એમ છે. ખાલી માત્ર ને માત્ર આજે.
વાત કરવામાં આવે તો આ વખતે પણ કેટલાય ચૂંટાયેલા ધારાસભ્યો એવા હતા કે જેને ચૂંટણી આવે એ પહેલાં જ રાજીનામા આપી દીધા. તો તમે શું માનો છો, આનાથી ખૂબ મોટો ખર્ચ થાય છે એક તો ચૂંટણી કરવાથી, અને પ્રજા સાથે આ દ્રોહ થાય છે કે કેમ?
આમ તો જનરલ જોઈએ તો લોકોએ મત આપીને કોઈ પણ પછી કોઈ પણ પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એના ધારાસભ્યને ચૂંટાવ્યા હોય અને એ પબ્લિકનો દ્રોહ કરે એ લોકશાહી સિસ્ટમથી વિરુદ્ધ છે, રાજકીય રીતે પણ વિરુદ્ધ છે અને એના પોતાના હિત માટે પણ વિરુદ્ધ છે. આવા લોકોને બીજી વખત ચૂંટવા ન જોઈએ. પબ્લિકનો એક તો ટાઈમ જાય છે, સરકારને એ ચૂંટણીનો બહોળો ખર્ચ થાય છે, એના માટે પણ લોકો જાગૃત થઈ અને આવા પાટલી બદલુને ક્યારેય પણ માફ ન કરવા જોઈએ, ક્યારેય એને ચૂંટાવવા ન જોઈએ, ક્યારેય એને સ્વીકારવા ન જોઈએ. અને આના માટે લોકશાહી ઢબે એમનો તિરસ્કાર કરવો જોઈએ.
ચૂંટણી જાહેર થઈ જાય એટલે ચૂંટણી પંચની એક ઉમેદવાર માટે, રાજકીય પક્ષો માટે ખર્ચ કરવાની એક મર્યાદા છે, પરંતુ જે રીતે બેફામ ખર્ચાઓ થાય, ઉમેદવારો દ્વારા થાય, રાજકીય પક્ષો દ્વારા થાય, પક્ષ કોઈ પણ હોય, ઉમેદવાર કોઈ પણ પક્ષના હોય, આને આપ કઈ રીતે યોગ્ય જુઓ છો કે કેમ?
હવે તમારા પ્રશ્નનો જવાબ એ પછી દઉં છું. અત્યારે પહેલાં અમારો મેઇન મુદ્દો રાજપૂત સમાજનો છે.
કે અમે આજે બીજેપીમાં છીએ ને કાલે બીજેપીમાં છીએ, પણ બીજેપી એક અમારી સાથે અન્યાય કરે છે. એક જ સમાજને ટાર્ગેટ જોઈને શું કામ હર હંમેશા રાજપૂત સમાજને ટાર્ગેટ કરે છે? તો અમારો વાંક શું છે કે એક સમાજને ટાર્ગેટ કરે છે? અને રૂપાલા સાહેબ જેવા શિક્ષક છે, પોતે એના શિક્ષકમાં શું છોકરાઓને જ્ઞાન આપ્યું હોય છે? જ્યારે ત્યારે શિક્ષક હશે ત્યારે કે અત્યારે આવું અભદ્ર ભાષણ બોલે છે, તો રાજપૂત સમાજ હજી આટલો બધો નથી એવો કે ક્યાંય આંદોલન ઉપર ઉતર્યા. અમે જાહેર સભાઓ કરી છે, બરોબર છે, ઘણાય સમાજે આંદોલન કર્યા છે, બધું કર્યું છે, પણ હજી અમારો સમાજ કોઈ દી આંદોલન ઉપર એવો નથી ઉતર્યો ક્યાંય જાહેર મિલકતને નુકસાન કર્યું હોય. પણ આ સમાજ જેથી આંદોલનમાં ઉતરશે તેથી અત્યાર સુધી કોઈ આંદોલન નહીં થયું હોય એવું આંદોલન થશે.
મેં આપને પ્રશ્ન પૂછ્યો ખર્ચ અંગેનો, એ અંગે આપનું શું કહેવું?
ખર્ચમાં તો હવે જે પાર્ટી છે એ ખર્ચ કરવાની જ છે, થવાનો જ છે ખર્ચ જે કરવાના છે એ.
પણ એક નિયત મર્યાદા કરતાં મર્યાદા ચૂકાઈ ન થાય એને આપ કઈ રીતે જુઓ?
પણ એ તો હવે બીજેપીનો તો મેન મુદ્દો એ જ છે કે પૈસા દ્યો અને ખરીદો. પૈસાથી જ બીજેપી પાર્ટી પૈસાથી જ ચાલે છે અને એ લોકો પાસે તો ઈડીવાળા છે, બધાય છે. અમે બીજેપીમાં જ છીએ, નથી એવું નથી, પણ અન્યાય થતો હોય ત્યાં અમારે બોલવું પડે કે ભાઈ આ બીજેપીવાળા અન્યાય કરે છે. અમે સાચા છીએ એની સાથે જ રહેવાના છીએ અમે.
તો આ હતા જામનગરના કેટલાક જાગૃત લોકો અને મતદારો કે જેઓ હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ગુજરાતમાં કેવો માહોલ છે, જામનગરમાં અત્યારના મતદારો છે તે શું વિચારી રહ્યા છે તે અંગેની પ્રતિક્રિયા છે તે તેઓએ આપી છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.